પેપર પૂરા થઈ ગયા. જો આ બધા મસ્ત પેપર ગયા હતા, એક નંબર. એ એ એ એ એ એ હામું જો તો પેપર કેવા ગયા? કયો તો થોડુંક અમને.
બહુ સારું ગયું મારે પેપર, બહુ
બહુ મસ્ત નું પેપર, એમાંય કુટુંબ નિયોજન નું હતું.
બહુ મસ્ત થઈ ગયું.
હવે તું ક્યારે આવી?
ક્યાં જવાનું છે?
રખડવા.
કઈ જગ્યાએ રખડવા જવાનું?
રખડવા જતા હોય.
એ આપણે કઈ જગ્યાએ રખડવા જવાનું?
આખું ભાવનગર કવડું મોટું છે, ગમે ના પગી જવાનું.
આગળ જોતા રહ્યો એટલે ખબર પડી જશે આમ કઈ જગ્યાએ જાય છે. આમ કઈ જગ્યાએ જાય છે કે તો ઓકે, સસ્પેન્સ છે.
એ કહેવાનું નહીં, સસ્પેન્સ.
ક્યાંક તો જાવી જ છે ઈ, પણ જેટલી આ છોકરી અમને આઈ સામે જો, આ છોકરી અમને જેટલી હેરાન કરી ને એટલું તમને કોઈ એટલે કોઈ નથી હેરાન કર્યું.
પણ ઈ મને કે નહીં કે ક્યાં આવવાનું છે.
અડધી કલાકથી અડધી કલાકથી સંસ્કાર મંડળમાં અમને અહીંથી ને અહીંથી ને અહીંથી રખડવા.
પણ મેં લોકેશન નાખ્યું તો કે તું હાલતી નથી. લોકેશન તો હાલે માં સાહેબ
પણ તું નહીં નહીં ઊભી રહેતી હતી.
હજુ તાર હગા
મારા આગળ ઉડાઈ.
એમ નહીં, મને કેટલા હેરાન કરે એમ. હું જ્યાં ઉતરીને એટલે મને કલાક આમ હલાવીને લઈ ગયો. એમ ન કીધું કે અહીંયા છે.
હાલો હવે મળવી આગળ જઈને. નહીં નહીં નહીં, એક વખત એક વખત બોલો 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 બોલો.
મંદિર આવે પછી બોલો ને મહાદેવની જય. महादेव को इतना ऊपर बैठना जरूरी था क्या? હા, તારો વ્લોગ હોય તો બોલવાનું.
બોડિયું આવે ને
જો કેવી છે.
હવે નથી બોલવાની, મેં કીધું તું જઈ બોલ ત્યારે બોલી નહીં.
એમ ના આયા બોર્ડ આવે પછી.
હા ઓકે, હાલો બોર્ડ આવે ને ત્યારે બોલવી. અમે તખ્તેશ્વર મહાદેવ ના મંદિરે આવી ગયા. બોલો મહાદેવની.
મહાદેવની જય.
જો એક વ્લોગિંગ
એ હા, પછી આમ
આવું વાતાવરણ છે. કેટલા છે?
એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ
પાણી છે, અય પાણી છે.
પીવું પી
ગ્યારહ નવ દસ.
નો ઉપર હશે.
આનો દસ.
હા,
ઓલા તો જાણે આમ ઓલા ગિરનારનો પર્વત ન ચડતો હોય એવી રીતના પાછું ઓલું કરે છે આ આગળ વાળા.
આમ તો આમ અમે ગિરનારનો ડુંગરો ચડવી છીએ.
ના ના, ખોટું બોલે છે, ખોટું બોલે છે, આ હળાહળ ખોટું બોલે છે.
અહીં નકરા બ્લોગર જ છે, જો જોઈ શકો છો. હું ખોટું બોલી?
હળાહળ કળિયુગમાં હળાહળ ખોટું. ઈ પણ મહાદેવના મંદિરે આવી.
ખોટું કોઈ નહીં બોલવાનું.
પેલા છે એવી મંદિરે પછી મળવી પાછા.
ના ના, અત્યારે મળી
ના મળવું.
બધા તારું એકલું રિઝલ્ટ હારવાનું, તમે શું કર્યું?
ના, બધાયનું હાથ હાલો ને
પેપર બીજું હતું, વાંચવું નથી.
આવી ગયા શિવી મહાદેવ ના મંદિરે.
એવું નથી, માં લખ્યું નથી કે ભાઈ ની બહેનોની. ગરમ થઈ ગયું, ગરમ થઈ ગયું.
ભાઈઓ કર ગળી ગયા.
ખમ ખમ એ
નીકળી ગયા છે હવે. આપણે કેટલું બેઠા અહીંયા?
કલાક.
ખાલી કલાક જ રહ્યા, પાછા નીકળી ગયા. જો મંદિર, આવો કાંક નજારો છે ભાવનગરનો.
ઘોઘા બંદર દેખાય, જોઈ લો.
હા, ઘોઘા બંદર દેખાય છે આગળ.
આને કોક આ બેન જો એના વિડીયો ઉતારે છે.
તો શું કરસ તું? હું મારો વિડીયો ઉતારું તો.
મને મારી બેન પણ બે મહેંદી લેવા ગયા હતા.
પણ ઝાડવા જ નથી અને જોતું.
આગળ મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ ચોળ છે.
બતાય તો તારા હાથ હાથ બતાય તો.
જો, હાથ લાલ ચોળ જ છે જો.
પાણી નથી બાબા, પાણી તો પીવું.
પાણી પીવાનું, બોટલ આખી નથી ભરવાની. અહીંયા એક જો આ.
થોડીક ભર લેવી.
હા, બસ થઈ ગયો. હાલો, કલાક કલાકથી અમને હકારે છે. ખાધા પીધા ખાધા પીધા વગર ના બોલો.
એમ ના થતા જાય.
ભૂખાઈ એટલી લાગી તોય હાલીને હાલીને જ લઈ જાય છે.
ખવરાય બી તમને ખવરાય, હાલો ને. પણ કાંઈ આવતું જ નથી ખાવાનું, હું ખવડાવું?
હાલ ખવરા કઈ ગોળો ખાવી.
હું અહીંયા જ રાખી.